આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો,
હા,
બોલો,
આમાં ફોન કર્યો તો
કોણ બોલો? હા હા
જીવન સાથીમાંથી બોલું છું.
હા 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 સાહેબ, હા હા, એ આપણે પેલું કાંક ઓલી ફરાના છોકરી નામ છે કે નહીં,
હા, શું હતું બોલો? હા હા
એનું થઈ ગયું છે?
હા, થઈ ગયું છે એનું.
નકર આપણે ગણતરી છે દ્વારકાથી બોલું જુગાભાઈ.
હે,
હા,
પણ એનું થઈ ગયું છે.
એવું છે. તા મેં વિડીયો જોયો હતો ને, એટલે મેં કીધું કદાચ ના થયું હોય તો આપણે મારા છોકરા માટે કરવું હતું.
ના, પણ એનું તો થઈ ગયું છે. છોકરો કુંવારો છે જી?
એટલે એને લગ્ન કર્યા હતા.
હા હા.
એ છોકરી હતી ને એ સાહેબ ભાગી ગઈ,
કોની હારે ભાગી ગઈ વળી?
કોઈક બીજાને લઈને ભાગી ગઈ હતી.
હાલ લે, એમ કેમ થયું?
એમાં એને નતું રહેવું સાહેબ, થોડો ગમતો નતો છોકરો.
તમારો છોકરો નતો ગમતો?
હા હા, મારો છોકરો ગમતો નતો એનો.
હા, હું કામ?
એ બસ એક છોકરો એમ તો એનો એક છોકરો છે સાહેબ.
લે બોલો, એક છોકરો થયા પછી ન ગમ્યો?
હા, ના બોલો, ત્યાં પછી ભાગી જઈ.
એટલે ભાઈ તો બહુ ખરાબ કહેવાય.
અને મારા સાહેબ સારું છે, દુકાનો છે. મેં વિડીયો મેકેલો જ છે, તમારા મેક્યો હોય ઓલા બીજા મેક્યો હોય, મેકેલો વિડીયો મેકેલો જ છે.
હા, હે, શું નામ તમારું?
હા, મારું નામ જુગાભાઈ રૂપાભાઈ ગોહિલ, ધોળકાથી કોળી પટેલ, તળપદા,
ક્યાંથી? ક્યાંથી?
ધોળકા ધોળકા ધોળકા.
ધોળકા. ઠેક ઠેક. છોકરાનું નામ શું?
સતીશભાઈ જુગાભાઈ.
ઠેક. વિડીયો મેલ દીધો છે આમાં આપણે?
હા, પેલા આપણે બીજા નામ મેકેલો, તમારા નહીં મેલ્યો પણ બીજા નામ વિડીયો મેકેલો સાહેબ.
હે,
હા,
ઠેક. તો આમાં મેલવો છે વિડીયો?
આમાં મને સાહેબ નથી આવડતું.
ભલે તમારે કાંઈ કરવું નથી તો હું મેલી દે.
હા હા હા,
તો મૂકવો છે વિડીયો આમાં?
લીધો સાહેબ.
હે,
એ નહીં આવે ભાઈ, એક જ આવશે 100 રૂપિયા.
તો તમારી વિગત મારે લખવી પડશે. હલો,
હા,
તમારી વિગત મારે લખવી પડશે. આ તમારો વોટ્સએપ નંબર છે?
ના સાહેબ, મારે પાસે હાથ ફોન છે.
સાદો ફોન છે.
હા,
હા. છોકરો શું કામ કરે છે?
તો મારે દુકાન પેલો છે.
દુકાન હકાવે છે?
હા,
કેટલી આવક હશે દુકાનમાં?
એ મારા.
2-3 હજારની
હા
મહિને?
હા,
હમ 2-3 હજાર.
બે ત્રણ હજાર. હા, બોલો બોલો.
ઓલી બાઈ કેમ ભાગી ગઈ તમારા છોકરાની ઘરવાળી?
એ ના ગમ્યું એટલે
પણ ન ગમે એટલે એક છોકરો થયા પછી ન ગમે હાલે?
બંધ થાવ હમણાં.
એક છોકરો થયા પછી ન ગમ્યું
હા, એટલે ભાગી દે.
તમારો છોકરો?
હા, સારું છે સાહેબ. મારે ઘેર બે દુકાનો છે, બે ત્રણ મારી દુકાન છે, ધોળકા મકાન છે બે બે માળનું,
હે.
અને મારે 10 8 વીઘા જમીન છે.
હમ.
અને અમારી જમીનનો ભાવ સારો સાહેબ હો.
હે.
હા, રોડ ઉપરની છે ને,
કેટલો કેટલો ભાવ છે?
કરોડો રૂપિયા સાહેબ.
શું વાત કરો?
હા, 8 વીઘા છે.
હે.
હા, તાણા
કેટલા છોકરા તમારા?
બસ મારા સાહેબ એક જ છે. એનું હું મારા બાપને એક હતો, મારો એક છે ને એનો એક જ.
હે.
હા, અને મારા પેલી બેબી, ત્રણ બેબી છે,
હા હા.
તે મારે બે બેબીનું થઈ ગયું છે ને એકનું હજુ નથી કર્યું. અમે મારા બે બે બેબી તો સાહેબ વકીલ છે હો.
હે.
હા, અમદાવાદમાં વકીલ પણ કરવા જાય છે.
તમારી છોકરી
હા સાહેબ.
એટલી બધી ભણાવીશ તમે એને?
હા, તો મારા બધા છોકરા ભણેલા, હું જ સાહેબ નથી ભણ્યો.
હે. આ છોકરાનું કરવું છે, આ છોકરાનું કરવું છે, એ કેટલું ભણેલો છે?
હા, હું એ 10 ફેલ છે હો સાહેબ, જૂઠું શું કામ બોલું?
બસ ફેલ થયો ને. હા, બોલો નામ બોલો છોકરાનું.
10. સતીશભાઈ દુગાભાઈ ગોહિલ.
સતીશભાઈ
દુગાભાઈ ગોહિલ.
ભાઈ
અમારી અટક ગોહિલ છે.
ગોહિલ. અને રહેવાનું ક્યાં તમારું?
અમારું રવન ધોળકા જોયું તમે સાહેબ?
ધોળકા જોયું? હા,
હા, તો એ ધોળકા.
ધોળકા પ્રોપર એમ ને?
હા, તો પર સાહેબ.
હા હા.
હા હા,
અને છોકરો કામ શું કરે છે?
બરોબર. દુકાન ચાલુ હશે ને સાહેબ એ તો.
હમ, દુકાને જકાવ છે એમ ને?
હા,
બરાબર બરાબર. છે.
હલો,
વાંધો નહીં. હા હા, બોલો બોલો.
ત્યાં દુકાન ચાલુ થાય 2-3 હજાર રૂપિયા આવક થઈ જાય. મારી બીજી બે દુકાનો જોડે છે, પણ એ હું ભાડે હાલતો નથી મારે, કારણ કે આપણે હાલતા નહીં કોઈ.
હમ. ઓલી બાઈ કોની હારે ભાગી ગઈ?
હા,
તમારા અગાઉ કૃતિ કોઈને કોની હારે ભાગી ગઈ? પાડોશી હતા કે એના ગામના હતા, ક્યાંના હતા?
લો.
હલો.
હા,
એ બાઈ જે વહી ગઈ કોની હારે વહી ગઈ?
એ
એટલે પાડોશી હારે વહી ગઈ કે ના ગામમાં હતી ત્યાં વહી ગઈ? હાલો,
ધોળકા ગામમાં હતી ને.
ધોળકામાં થઈ છે એમ ને?
હા, એ ધોળકામાં જ જતી રહી.
એટલે તમારે ત્યાં આવ્યા પછી એને કોઈને સંબંધ થયો?
હા, એને પરણ્યા પછી એમ તો રહે, એને 3 વર્ષનો છોકરો છે સાહેબ.
હે,
હા, બોલો.
એટલે એનો જૂનો સંબંધ હતો કે નવો થયો એમ?
એટલે જૂનો સંબંધ નતો, નવો જ કર્યો સંબંધ.
હા, હે,
હા, પણ મારા છોકરાને થોડીક આંખ એવી છે ને સાહેબ, મલકતી રસ જ છે.
સહી, બરાબર. હે
હા, એટલે એને અને થોડોક થોડોક સામ છે એટલે એને ગમતો નતો, અને એ ધોળી હતી.
હે, એ ધોળી બાઈ લઈ આવ્યા હતા, છોકરો કાળો હતો.
હા, સામ એટલે એને કરવું હતું, મારે તો સારું હતું ને એટલે એમને કરવું હતું ને એટલે અમે કર્યું.
હા
એને કીધું કે તમારે કરવું છે
હા. હમ હમ.
એટલે અમે કર્યું.
પછી નો ગમ્યું એમ ને?
હા, પછી ત્યાં ગમે છોકરો થયો, 2.5 વર્ષનો 3 વર્ષનો છોકરો થવા આવ્યો અને જયા એ 12 મહિના થવા આવ્યા.
હે,
હા,
બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં,
એટલે કે હા હા, એટલે બધું આપણે પેલો વિડીયો તમારો જોયો હતો ને સાહેબ,
આપણે સાહસ કરીએ. હા હા
તે ઓલી નહીં ઓલી બહારની મુસલમાનની છોકરી ફલાના નામ હતી,
હા હા હા
એનું કદાચ આપણે થાય તો ગરીબની છોડી છે ને,
હા હા. ના, એનું થઈ ગયું છે પણ.
એવું થઈ ગયું તો વાંધો નહીં.
હા, પછી આપણે કાંઈ ન કરાય.
હા, ના સાહેબ, કરે થઈ ગયું તો આપણે વાત નહીં કરવાની.
હા, એમ એમ.
હા હા,
કાંઈ નહીં, આપણે છોકરાનો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલ દઈએ બીજું.
તો
હું
હા, તો ફોટો મોકલી દો, મોકલી દો અત્યારે.
મેલ દો, મોકલી દો. હા,
હા, ઠીક, આમાં તો ફોટો મોકલી દેજો. હવે આ તમારા નંબર પર મોકલી દો ને.
મારા નંબર ઉપર મૂકી દો. હા,
હા
ભલે ભલે.
હા સાહેબ હો.
હા, ભલે, વાંધો.
હલો સાહેબ, હું તમને સમજીશ સાહેબ.
હા, આપણે કાંઈ સમજવું નથી.
એવું નહીં સાહેબ, મારે એવું લાગે હું તમને સમજીશ સાહેબ, એવું નથી.
હા, ના, મારે કાંઈ એક રૂપિયો ન જોઈ, મફત સેવા, ખાલી સેવા, આપણે કોઈ રૂપિયો ન જોઈ.
હા, પણ સાહેબ મારે ખુશી તમારા છોકરાને સમજી લે, તમને નહીં તો કઈ નહીં.
નહીં, આશીર્વાદ દેજો, બીજું કાંઈ નહીં.
આશીર્વાદ ચાલા સાહેબ.
બસ બસ, ખાલી આશીર્વાદ હો મોટાના, બીજું કાંઈ નહીં.
હા હા સાહેબ, આપણે સાહેબ સારું છે હો, પણ ઘરે છે,
હા, હે, સારું છે બહુ.
ઘરે એટલે મકાન છે, દુકાન છે, મકાન છે, કઈ દુકાનો મકાન છે, બે બે ત્રણ માળનું.
હે
અને જમીન એ આપણા ભાવની, મોંઘા ભાવની જમીન છે.
હે, વાહ ભાઈ,
મારા અત્યારે હાલે માગ જ છે સાહેબ, પણ હું નથી હાલતો.
તો તો સારું કહેવાય ભાઈ તમારે.
હા,
હા હા હા.
મેં કીધું મારા કોઈ એવી જરૂર નથી સાહેબ, અમે તો આરામથી રોટલા ખાઈએ છીએ.
ઠેક ઠેક ઠેક, તઈ સારું લ્યો.
હા હા,
હા તો ભલે, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એવું આપણે ગરીબ હોય તો ચાલશે સાહેબ. સહેજીને કોઈની આંખ થોડીક એવી હોય તો સહેજ સહેજ હાથ થોડો કામ ના કરતો હોય.
હે, તોય હાલે એમ ને?
હા સાહેબ, હા હા છે છે.
હા હા હા.
બરોબર.
હા તો સારું સારું.
પ્રોપર બાવળા જોડે ધોળકા આવ્યું ને,
બાવળા જોડે, હા હા, જોયું છે મેં, જોયું.
બાવળા ઓલા મહારાજનું તમે જ કરાવ્યું હતું ને સાહેબ?
આપણે જ કરાવ્યું મહારાજનું. હા
હા, તારે બાવળા ને પછી આનકોર આવો એટલે ધોળકા આવે ને એથી આગળ બાવળાથી આગળ જાઓ એટલે અમદાવાદ આવે.
હા, બિલકુલ બિલકુલ, હા હા, ખ્યાલ છે, ખ્યાલ ખ્યાલ છે મને.
હા,
હા હા હા.
એટલે આમ તો આપણો પેલા વિડીયો મેકેલો જ છે આપણો.
હા, એ ઓલા ભાઈ હિતેશભાઈની ચેનલમાં મેલ્યો છે ને?
હા, એમના સાહેબ મેકેલો છે હો.
રાજકોટના હિતેશભાઈ આપણા મિત્ર જ છે હો.
હા, તો એમને પૂછો ને તો એમને ખબર પડે.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
હા હા, આમાં મેકો પછી
એ મોકલી દો ફોટો, ફોટો મોકલી દો.
કોઈ વાંધો નહીં સાહેબ.
એ હા, એ હા હા.
હા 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 હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.